બાળકોને કોન બનેગા કરોડપતિ ગેમનો અહેસાસ થયો. મોટી પાનેલી શાળામાં અનોખી કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટ યોજાઈ તો ત્રણસો જેટલા બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. દસ બાળકો બન્યા કિંગ ઓફ ક્વિઝના સરતાજ. વિગતે વાત કરીએ તો ઉપલેટા તાલુકાના મોટી પાનેલીની શાળામાં વિદ્યાર્થીઓ માટે એક અનોખી અને લાજવાબ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં બાળકોના કૌશલ્યને નિખાર આપવાનો શાનદાર પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર ભારત દેશમાં સુપ્રસિદ્ધ કલાકાર અમિતાભ બચ્ચનની માઇન્ડ ગેમ આધારિત સિરિયલ કોન બનેગા કરોડપતિએ ભારે આકર્ષણ જમાવ્યું છે. આ સિરિયલની લોકપ્રિયતા નાના બાળકોથી મોટેરાઓમાં પણ છે, ત્યારે બાળકોમાં આ સિરિયલ જોઈને આવી સ્પર્ધાત્મક માઇન્ડ ગેમ રમવાની દિલચસ્પી તીવ્ર જોવા મળતી હોય છે. આ જ ઉત્સુકતાને ધ્યાનમાં લઈને મોટી પાનેલીની શ્રી સરસ્વતી ધામ શાળામાં માઇન્ડ કોન્સેપ્ટ વિષય પર કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટનું સુપર અને લાજવાબ આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ માઇન્ડ પાવર ગેમમાં વિવિધ કેટેગરીમાં બાળકોની ઉંમર પ્રમાણે અલગ અલગ વિભાગ કરી પ્રશ્નોનું માળખું તૈયાર કરી દેશ, દુનિયા અને દેશની સાંસ્કૃતિક ધરોહર, દેશના ક્રાંતિકારીઓ, વૈજ્ઞાનિકો, ખેલાડીઓ, ધર્મસ્થાન, ઉદ્યોગ, ખેતી, અજાયબી, ધર્મ ગ્રંથો, તહેવારો, શારીરિક રચના, ગાણિતિક, ઇતિહાસ, ભૂગોળ વગેરે વિષયને આવરી લઈને પાંચસો જેટલા પ્રશ્નો તૈયાર કરાયા હતા કે જેમાં ઉંમર અને ધોરણ પ્રમાણે જનરલ રાઉન્ડ રમાડી સેમીફાઇનલ અને ફાઇનલ પણ રમાડવામાં આવી હતી કે જેમાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ભરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ પણ ભારે ઉત્સાહ દેખાડી અત્યંત કટોકટીપૂર્ણ જવાબો આપી નિર્ણાયક બનેલ શિક્ષકોને પરસેવો વાળી દીધો હતો. ઘણા વિદ્યાર્થીઓ વચ્ચે ટાઈ સર્જાઈ હતી તો આખરે દસ જેટલા વિદ્યાર્થીઓ કોન બનેગા કિંગ ઓફ ક્વિઝનો સરતાજ મેળવવામાં સફળ બનતા શાળામાં તાલીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને કિંગ કિંગના નારા લાગ્યા હતા. વિજેતા થનાર વિદ્યાર્થીઓને શાળા તરફથી તાજ પહેરાવી શિલ્ડ, સર્ટિફિકેટ અને આકર્ષક ગિફ્ટ એનાયત કરવામાં આવેલ. વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને જવાબ દેવાની તેમની સ્કિલ જોતા એ જોવા મળ્યું કે આવી સ્પર્ધા વિદ્યાર્થીઓ માટે સુંદર પ્લેટફોર્મ બની શકે.
કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે, સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કોમ્પિટિશન માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. પારુલ વારગિયા, શ્રી સરસ્વતીધામ શાળા, પાનેલી મોટી.
Bhavesh Gohil, D P news, Upleta.